નમસ્કાર ન્યૂઝ પ્લસ ગુજરાતી પાર્ક્સ નામની દુકાનમાં રાત્રિના નવ વાગ્યાના કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી દુકાનમાં લાગેલી આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે આગ ઓલવવાના સંસાધનો પણ લાચાર બન્યા હતા અને આગમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો સ્પેર દુકાન દુકાનમાં આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી ઉડતા જોવા મળ્યા હતા દુકાનમાં આગ લાગતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને દુકાન માલિક તેમજ ફાયર બ્રિગેડને જાણ કરતા દુકાન માલિક તથા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ફાયરના જવાનોએ ચાર જેટલા અગ્નિશામક સાધનો વડે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ આગે એકલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા રાત્રિના નવ વાગે લાગેલી આગ વહેલી સવાર સુધી કાબુમાં આવી ન હતી ફાયર બ્રિગેડના જવાનો લગાતાર પાણીનો મારો ચલાવી રહ્યા હતા પરંતુ ફાયરના સંસાધનો પણ વિકરાળ બનેલી આગ સામે ઓછા પડતા હતા ફાયર બ્રિગેડની અથાગ મહેનતે વહેલી સવારે આ કાબુમાં આવતા સ્થાનિક લોકોએ રાહત અનુભવી હતી સ્પેર પાર્ટસની દુકાનમાં કયા કારણોસર આગ લાગી તે હાલ જાણવા મળ્યું નથી પરંતુ દુકાનમાં આગ લાગતા દુકાનમાં રાખેલા ટાયરો ચાર્જર બેટરીઓ સ્પેર પાર્ટ્સ સહિતનો લાખો રૂપિયાનો સામાન બળીને ભસ્મીભૂત થઈ જતા દુકાન માલિકને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે